ડીસા તાલુકાના દામા ગામે યુવકને બોલાવી પૂર્વ પ્રેમિકાએ તેના પતિ સહિત ચાર લોકોએ જીવલેણ હુમલો કરી માથે ટકો કરી વિડીયો વાયરલ કર્યો હોવાની ઘટના સામે આવે છે. જે મામલે પ્રેમિકા સહિત ચાર લોકો સામે ફરિયાદ નોંધાતા ડીસા તાલુકા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ડીસા તાલુકાના રહેતા લેબાજી બળવંતજી ઠાકોર ખેત મજૂરી કરીને જીવન ગુજારે છે અને લેબાજીને આઠ મહિના અગાઉ દામા ગામની એક યુવતી સાથે પ્રેમ થઈ જતા તેઓ બંને નાસી ગયા હતા. બાદમાં બંને જણા પકડાઈ જતા યુવકના પરિવારજનો યુવતીને તેના પરિવારને પરત સોંપી. તે દરમિયાન બે દિવસ અગાઉ યુવતીએ લેબાજીને ફોન કરી લેવા માટે બોલાવ્યો, જેથી લેબાજી રાત્રે બારેક વાગ્યે બાઇક લઈને દામા ગામે સીએનજી પંપ પાસે પહોંચ્યા, જ્યાં યુવતીના પતિ, તેના સસરા અને બે મહિલાઓ સહિત ચાર લોકોએ અપશબ્દો બોલી ગડદા પાટુનો માર માર્યો હતો. તેમજ લેબાજીને બળજબરીપૂર્વકે તેમના ઘર તરફ ઉઠાવી જઈ માથે ટકો કરી તેને માર મારતાનો વિડીયો બનાવ્યો હતો, જેમાં કેટલાક લોકો યુવકને પકડી રાખે છે અને મહિલા તેને માથે ટકો કરતાનો વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. બાદમાં અન્ય લોકોએ સમજાવતા યુવકને ડીસા તાલુકા પોલીસ મથકે લાવી તેના વિરુદ્ધ અરજી કરી હતી. આ બનાવને પગલે યુવકના પરિવારજનો પણ પોલીસ મથકે પહોંચ્યા હતા અને ગંભીર રીતે ઇજાગ્રસ્ત લેબાજીને સારવાર માટે ડીસાની સરકારી હોસ્પિટલમાં ખસેડ્યો હતો, જ્યાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ તેને વધુ સારવાર માટે પાલનપુર સરકારી હોસ્પિટલમાં ખસેડાયો હતો. તબિયત સુધરતા પીડિત લેબાજી તાલુકા પોલીસ મથકે પહોંચી યુવતીના પતિ, સસરા સહિત ચાર લોકો સામે ફરિયાદ નોંધાવતા ડીસા તાલુકા પોલીસે વધુ તપાસ કરી છે. આ બનાવ અંગે યુવક લેબાજી ઠાકોર અને તેની માતા ગીતાબેન ઠાકોરે જણાવ્યું હતું કે આઠ મહિના અગાઉ યુવતીને લઈ ગયો હતો. જો કે યુવતીને તેના પરિવારજનોને પરત સોંપી દીધી હતી. તે દરમિયાન રાત્રે યુવતીનો ફોન આવ્યો હતો અને મને લઈ જા, નહીતર હું મરી જઈશ એવું કહેતા લેબાજી દામા ગામે પહોંચ્યો હતો, જ્યાં યુવતીના પતિ, સસરા સહિત વીસથી પચીસ લોકોએ તેની સાથે મારઝૂડ કરી હતી અને માથે ટકો કરી વિડીયો વાયરલ કર્યો, જે મામલે પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે.
મોર બોલે એ પંખુડી થારી રે હેરિયો મેં મારા મોર બોલે. जितने बटाती आवाज आई कीकણા આવો.
ઘેર બોલાયા રે, પછી મારા મોર બોલાયા રે. જાનુ એ પ્લાન બનાયા રે, ચારે કોરથી બોલાયા રે. જાનુડીએ પ્લાન બનાયા રે ચારે.
દાડાના દસ ફોન એ કરતી, ખોજ સમાચાર મારા લેતી. દાડાના દસ ફોન એ કરતી, ખોજ સમાચાર મારા લેતી.
હે ફોન કરીને બોલાયો, લેબડે બોધીને મરાયો, ફોન કરીને બોલાયો.
શું નામ તમારું?
મારું નામ લેબો.
હા, શું ઘટના બની હતી?
ઘટના બની હતી, મેં રાતે સોયો હતો, અગિયાર વાગે એનો ફોન આવ્યો છોકરીનો.
હા, કોણ છોકરીનું નામ શું?
છોકરી કાજલ નામ છે.
હા.
ત્યાં હું ઊંઘ્યો હતો, એનો ફોન આવ્યો, મને ધમકી આપી હતી કે મને લેવાય ને કે હું મરી જઈશ. ત્યાં હું એટલે હું જો એ દામા દામા ઘટના બની હતી.
હા. બરાબર.
દામા જો એટલે ત્યાં જો એટલે મને ફોન કર્યો કે હું આ જગ્યાએ છું, અંદર આવી જા.
હમ.
એટલે એ હું જાતો જ હતો, એટલે ઓલો બધા લોકો ટોળું ટોળું કે ને શું કે મંડોળી મંડોળી બનાવી દીધી હતી.
હમ.
એટલે હું જો એટલે મંડોળી બનાવી દીધી એટલે મને પચીસ વીસ પચીસ જણા હતા, મને ઘેરી લીધો. ઘેરીને બહુ માર્યો, બહુ મારીને ઉપાડીને ઘરે લઈ જાય એને. પછી આ વત્તું કરાયું,
હમ. બરોબર.
બરાબર, ઘરે લઈને ખૂબ માર્યો.
કોને કર્યું આ વસ્તુ?
આ બધા એને સાસરીયા લોકો.
બરોબર.
હા, શું કાજલ શિરપુરાની છે.
કાજલ કોણ છે? બરાબર. તમારે શું થાય?
એ લઈને ગયો તો પહેલાં હું, એટલે છોકરીએ મને ધમકી આલી કે તું ફેર પાછો લેવા આવે કે હું મરી જઈશ.
હા. એટલે લગ્ન કર્યા હતા કાજલ જોડે તે?
ના, લગ્ન તેઓ કર્યા હતા, દામા કર્યા હતા.
બરાબર.
બરાબર.
આ જે કાજલ છે એ છોકરી જોડે?
હા,
બરાબર. પછી પછી શું થયું?
પછી પછી બસ મને
એ બધા છૂટ્યા કેવી રીતે?
છૂટ્યા.
હા.
રાતે પોલીસ લેવા આવી, પછી એને ફરિયાદ કરી દીધી.
બરાબર.
હા, મને મારીને પહેલાં ખૂબ માર્યો, બૈરાને બધેને, પાઇપ હતી, પછી ઓલી લોખંડની સળિયો ના આવે એ.
કાજલના લગ્ન ક્યાં થયેલા હતા?
દામા થયા હતા.
કો- કોની સાથે થયેલા હતા ખબર છે?
સરવણ સાથે.
બરાબર. એ સમયે તમે લઈને ભાગી ગયા હતા?
હમ હમ લગ્ન પછી ભાગી ગયો.
બરાબર. તમે ક્યાં રહેવાનું?
હું શરત.
સરહદ રહેવાનું.
હમ.
શું માંગણી શું છે? શું આવા જે લોકો તમને માર્યા છે એમને શું થવું જોઈએ?
એને બહુ મોટી મોટા સજા મળવી જોઈએ.
હા બેન, શું ઘટના બની?
આ ઘટના બોલી પહેલી આઠ મહિના મોરે લઈને ગયો હતો છોકરો, અને એને અમે ચાર વખત આવી, ચાર વખત અમે પાછી મૂપી. એટલે અમારે પિયોર ની કીધું અમે પાછી મેલો પરી, અમારે કીધું નથી જોઈતી. તો અમે હરુપારની એને પાછી મેલી. તો ફેર અમારા છોકરાને આઠ મહિને જતા ફેર એની ફોન કર્યો.
કોને?
હા, રાતે એની કાજલે કાજલે ફોન કર્યો કે મને લેવાય ન કે હું મરી જાય.
હા.
હા, તું મને લેવાય ન મરી જાય. તો વીસ જણા હું ડાળી, વીસ જણા એની ભેળા કરીને રાખ્યા.
હમ.
તો એની વીસ જણા મારા છોકરાને રોડે લઈને હાજ્યો કે એટલે કે બાઇકની લાઇટ તું બંધ કરી નાખ. આ તો એ ઉપાડીને માર્યો પહેલાં રોડે ને પછી ઉપાડીને ઘરે લીધીને માર્યો. હા, ઘરે બે બે અમારા ગોમની કુંવાઈસીઓ આવે છે ને, એ કુંવાઈસીઓ બે ભેળી થઈને બે બૂનું થઈ હતી કાકાની, એની બે એની મારી. હમ પછી મારીને એ પોલીસ થાણામાં મેકવા આવ્યા.
પછી શું કર્યું એને?
હા, હે પછી વાલ કાપા,
કઈ રીતે માર્યો એને?
હમ
વાલ કાપી આ છોકરાને વાલ કાપીને પછી મારીને હકરી જેટલો મારવો એટલો પોલીસ થાણામાં મેલવા આવ્યા.
હમ
હા, મેચીને પછી અમને જાણ કર્યો કે મા બાપને હોય હાદો તો અમે સવારના હોય હેરાન થતા, અમને પછી એની બાપ કોઈ આલ્યો નહીં. હા, ફરિયાદ બીજી અમે નથી લીધી, વિડીયો નથી ઉતારી.
પોલીસે ફરિયાદ લીધી?
હા,
એ લોકોએ વિડીયો ઉતાર્યો છે છોકરાના બાલ કાપતાનો ને મારતાનો?
આ ઓલે હોમે વિડીયો ભર્યો હોય, વિડીયો હમા આખા મલકમાં પૂર્યા વિડીયા મેલ્યા તે આ હોમાં મારવા વાળે.
હમ તમે તમે પોલીસ ફરિયાદ કરી?
ના, અમે નથી કરી.
કેમ?
અમારું નામ ગીતા.
ઓકે.